બગોદરા ખાતે 5 લોકોના ચકચારી આત્મહત્યા પ્રકરણમાં ઝડપી તપાસની માંગ ઉઠી. Story report by Mahendra Makwana.
Bharatbhai Babubhai Patni, Bharat સરકારનું DWBDNC બોર્ડના ગવર્નિંગ બોડીના મેમ્બરના નાતે આ ડીએનટી પરિવારના સભ્યોની જે સામૂહિક જે આત્મહત્યા થઈ છે તેમના પરિવારને સાંત્વના આપવા માટે અને તપાસ એજન્સીઓ, રાજ્યની આ બહુ મોટી ઘટના ઘટી છે, 5 લોકોના જીવો ગયા છે, આની યોગ્ય દિશામાં તપાસ થાય, પીડિત પરિવારોને ન્યાય મળે. કે હું પણ દેવી પૂજક સમાજનો સભ્ય છું. દેવી પૂજકનો વ્યક્તિ મરચીને રોટલો ખાય, માટીમાંથી કાળી મજૂરી કરીને પોતાના બાળકોનું ભરણ પોષણ કરે, પણ એ આત્મહત્યાનો ક્યારેય પ્રયત્ન ના કરી શકે. રાજ્યની આ બહુ મોટામાં મોટી સામૂહિક આત્મવિલોપનની આ ઘટના છે. આ ઘટનાને પોલીસ કઈ દિશામાં એની તપાસ કરી રહી છે? ઘટનાને 24 કલાક કરતાં પણ વધુ સમય થઈ ગયો છતાં પણ હજી સુધી તપાસ એજન્સી મૂળ દિશા તરફ આગળ વધી રહી નથી એવું મારું અંગત માનવું છે. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકાર અને આપના માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીજી ઝીરો ટોલરન્સની નીતિ, ગુનાખોરીનું ઝીરો ટોલરન્સની જે નીતિનો જે રાજ્ય સરકારનો જે સંકલ્પ છે, તેમ છતાં ડીએનટી પરિવારની આ ગોઝારી ઘટના જે ઘટી છે એની તપાસ યોગ્ય દિશામાં જાય અને જે તે ઈસમોએ આ પરિવાર ઉપર કોઈ પણ જાતનું પ્રેશર ઊભું કર્યું, મને લાગે છે આની જે તપાસ કલેક્ટરની અધ્યક્ષતામાં રાજ્યની સીઆઈડી ક્રાઇમ અને તટસ્થ એનજીઓ દ્વારા થાય, એ કે સ્થાનિક પોલીસ આ પરિવારોને, કે 24 કલાકની ઘટના થયા હોવા છતાં પણ યોગ્ય તપાસ યોગ્ય દિશામાં થઈ હોય એવું પ્રાથમિક ધોરણે મને લાગતું નથી. એટલે અને એના પરિજનોને પણ હું મળ્યો છું, તેમના નજીકના લોકોને કેવી રીતનું આ પરિવારો પર ને બીજા પણ એક સામાજિક આગેવાનને મારે મળવાનું થયું કે ભાઈ આ તાલુકાની અંદર તો આવી અનેક ઘટનાઓ કે 20થી 25 આ વ્યાજખોરો અનેક લોકો ઝેરી દવાઓ પી પી અને મૃત્યુ નોતર્યું છે. એમના પરિવારની પણ સલામતી અને બેન દીકરીની આબરૂની પણ સલામતી જોખમાય એવી આ પંથકની અંદર ત્યાંના જે લોકલ આગેવાનોએ મને મારી જોડે જે પીડા વ્યક્ત કરી, હું આપ મીડિયાના માધ્યમથી આ પીડિત પરિવારોને કલેક્ટરના રાહત ફંડમાંથી પણ ધનરાશિ જાહેર કરે અને કોઈ પણ ઈસમો હોય, મોટો ચમરબંધી હોય, પ્રોપર વેમે આની તપાસ થાય, યોગ્ય દિશામાં તપાસ થાય અને જે તે ગુનેગારોએ આ પરિવાર ઉપર જે પ્રેશર ઊભું કર્યું છે, આ ઈસમોને મને લાગે છે આગામી 48 કલાકની અંદર જો આનો નિર્ણય નહીં આવે તો ભારત સરકારના સોશિયલ જસ્ટિસ ડિપાર્ટમેન્ટ, રાજ્યના મુખ્યમંત્રી સાથે પણ હું વાત કરીશ. રાજ્યના મેં હમણાં જ માન્ય કલેક્ટર શ્રી અમદાવાદ સાથે મારી ચર્ચા થઈ. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમ પ્રકાશજી જાટ સાહેબ સાથે પણ, અને એમને મને હૈયાધારણ એસપી સાહેબે આપી છે કે કોઈ પણ ઈસમો હશે, અમે ન્યાયિક તટસ્થ તપાસ કરીશું. ભારતની અને ગુજરાતની જે તપાસ એજન્સીઓ ઉપર અમને ભરોસો છે, પણ મારે દુઃખ સાથે કહેવું પડે કે 24 કલાક કરતાં પણ વધુ સમય હોવા છતાં પણ આ જે તપાસ એજન્સીઓ જે દિશામાં તપાસ જવી જોઈએ ત્યાં સુધી હજી સુધી પહોંચી શક્યા નથી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.